આ ગાર્ડન તો જો કેવું મસ્ત હે, ફ્રીમાં બે.
એ એ ગાર્ડન નથી જોવાનું અહીંયા. આ કેટલા વાગ્યા જોવો તો ઘડિયાળમાં ત્રણ ને પંદર થઈ.
અલા પણ ગાર્ડન તો જો,
આવા ટાણે મને ગુજરાતી કે કઈ ખાવાનું જડશે કે વેફરના પડીકામાં જીવવાનું છે?
એ બધુંય મળે. ક્યાં બધુંય મળે.
પણ ક્યાં?
રાજકોટ ભાવનગર હાઈવે રહ્યો કે નહીં, ત્યાં આઈ લવ રાજકોટ કરીને બોડીયું આવે છે, ખબર છે?
હા, ઈ તો ઓલી હોટલ છે ને જે ફેમસ છે, ઇન્સ્ટાગ્રામમાં બહુ પોસ્ટ મૂકતા ને બહુ સારું જમવાનું મળે, પણ ન્યાય અટાણે કાંઈ ન હોય.
એલા પણ ત્યાં સવારે દસ વાગ્યાનું ચાલુ થઈ ગયું હોય, રાતે એક વાગ્યા લગીને તમ તારે તમે ગુજરાતી, પંજાબી, સાઉથ ઇન્ડિયન માગો એ મળે ત્યાં.
પણ મારે ગુજરાતીમાં છે ને મને બીજા શાક નો ભાવે, મારે ખાલી નોકરા બટેટાનું શાક ખાવું છે.
એમને અમે ઘરે તમને એમ કહે કે ખાલી ટમેટાનું શાક કરી દો, તમે કેમ કરી દો? એમ આવડા જય ઠાકર ધણી વાળા રહ્યા ને, એને તમે ખાલી એમ કહો ને કે મારે ટમેટાનું શાક ખાવું છે, કાંદાનું શાક ખાવું છે, તો એ તમને સ્પેશિયલ બનાવી દે.
હા હા, કેવી વાત કરો હો, ઉધરા ચડાવી દીધી કઈ એમ હોટલ વાળા કઈ શાક કરી દે તમે કયો ઈ.
હાલ તો મારે ભેગી હા ઈ તું
અને બીજી વાત, તમે એમ કહો છો કે છોકરાઓને લઈને આવવાના અહીંયા રાઈટ્સ ફ્રીમાં રમવા દે, તમારા છોકરાને કોઈ ન રમવા દે.
અરે અરે તું ઈ વાત કહેશો, છોકરાઓને રમાડવા હાટું સ્પેશિયલ જામનગર ભાવનગર થી માણસો ચા પીવા આવે, ઈ ચા પીવે ને છોકરા અહીંયા રમે.
ન્યાથી ઠઠ્ઠી ચા પીવા આવે
હા, જામનગર, રાજકોટ અને ભાવનગર થી બધેથી આવે છે.
તો મને એમ છે હવે ઉપરથી ભગવાન નો આવે તો સારું.
હાથી આવે, નામ જ એવું હોય જય ઠાકર ધણી, ઠાકર ને આવવું પડે.
આમ જો પાર્કિંગ ની સુવિધા ને જગ્યા તો જો મોટી છે, બહુ ગમ્યું મને તો. મારે ત્યાં રોકાવા આવવું જોઈએ.
હોટલે પૂગી ગયા તો મોડું નથી થતું એ જોવામાં બોડિયું.
હવે મોડું નથી થતું, કેમ કે છે ને મને ખબર પડી ગઈ કે અહીંયા ત્રણ વાગે તોય ભલે અને પાંચ વાગે તોય ભલે, મને છે ને ગુજરાતી ખાવું છે તો Gujarati, Punjabi, Chinese, South Indian અને વગેરે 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 જે માગીશ ને ખાવા ભરપેટ મળી જાય, એટલે મને કોઈ ઉપાધિ નથી.
અને હવે એ તો ફાઇનલ થઈ ગયું ને કે આઈ લવ રાજકોટ મારેલી હોટલ જ જય ઠાકર ધણી ફેમસ હતી એમ.
એ ફેમસ હતી નહીં, હજી એ ફેમસ જ છે, પણ મને એ નહોતી ખબર કે આપણે અહીંયા જ પોગી ગયા છે એ છે કેમ.
હા હા તો હાલો આપણે હવે અંદર જઈને તારે જે ખાવું હોય કાંદા ટમેટા કે ન ખાધું હોય એવું શાક હમણાં તને ખબર.
કાંઈ ખાલી કાંદા ને ટમેટા નથી ખાવાના, આખું મેન્યુ ફૂલ ડીશ ખાવાની છે.
અહીંયા સત્તરસો પ્લસ આઈટમ મળે. કેટલી કેટલી?
કેટલી?
સત્તરસો પ્લસ આઈટમ.
એટલી બધી તો નહીં ખાઈ શકું કે વારંવાર સત્તરસો વાર આવી જઈશ એમ.
તો હું અરે ભગવાન, હું તને બતાવું તો
શું પણ હવે એમાં એવું થાય છે કે છે ને ગરમી બહુ છે, સવા ત્રણ સાડા ત્રણ થયા, એટલે મારે એસી બેસીને ખાવું છે, એટલે આ હોટલે આપણું કઈ મેળ નહીં પડે.
સત્તરસો પ્લસ આઈટમ
હાલો કેમ?
કા હવે ના પાડતો તો હવે મારું તો નહીં તને.
પણ મારે એસી બેસીને જમવું હોય તો
અરે એસી ની સુવિધા છે, ચાલો
બતાવો.
એટલે સીધું એસી વાળા રૂમમાં વહી જાય તું. આ એસી વાળું સુવિધા છે, જોઈ લે આ એસી માં કેવડી સુવિધા.
હે
અને ફક્ત ને ફક્ત ફેમિલી મેમ્બરોને જ તે અહીંયા એસી માં બેસવા દેવામાં આવે છે. હો હા,
એમને પણ એસી હોલ તો જો કેવડો મોટો બધો છે.
એ તો વાત છે, આ ઠાકર ધણી વાળાની ખાસિયત છે, જેવી દેખાવે સારી છે ને એવી પાછી જમવામાં સ્વાદમાં મીઠી છે.
હાલો તો આપણે ઓર્ડર દઈ દઈએ, જમી લઈએ પેલા.
ચાલો હવે એસી નો પવન ખવાય તો બહાર નીકળ.
એ બાપા રે, એસી નો પવન જ થોડી ખાધો, ભરપેટ ખાવાનું ખાધું છે. મારે જે ખાવું હતું એ બધું તો મને મળી ગયું છે.
હા
પણ હું એમ કહેતી હતી કે આપણે હે ને એનું કિચન એકવાર જોઈ આવી, કેમ કે આપણે જ્યાં ખાવા આવીને સ્વાદ તો આપણે બહુ લાગ્યો, બહુ સારું લાગ્યું.
હા હા,
હે બીજી વાર ખાવા આવવું હોય તો આપણે પાછા જોવું પડે ને ચોખાઈ કેવી રસોડામાં છે એમ.
એ વાત તમારી સાચી, કારણ કે અત્યારે ચોખ્ખાઈ જોવી વધારે સરળતા માટે સારું છે.
હાલો તો ચેક કરતા આવી, કેમ કે આપણા સ્વાસ્થ્ય માટે આપણે ખાવાનું ગમે ત્યારે પસંદ કરતા હોય તો એ તો પસંદ કરવું જ પડે. એટલે હાઇજીન કેવું છે ને અહીંયા આપણે આજે ચેક કરવાનું છે. તો આજ કિચન લાગે છે,
આ બોડીઓ માર્યું આવડું મોટું કિચન, આંધ્રા માણસને દેખાય એવું હે.
કોઈ નથી તો આપણે ઝટ કિચનમાં ઘૂસી જઈ.
વાહ ભાઈ વાહ, રોસ્ટેડ કહેવાય, મસાલા કહેવાય, જી કહેવાય, એ છે પાપડ, મને એટલી ખબર છે.
લાગતું નથી આ કિચન હશે, કેમ કે ચોખ્ખું જ એટલું છે. જોવો તો તમે,
વાહ ભાઈ વાહ, માર વઘાર માર, એક નંબર કિચન. બે જગ્યાએ જો પંજાબી બને છે મિત્રો. ચોખ્ખાઈ એટલે કે જે રીતની તમારા ઘરની અંદર નીચે લાદીમાં ચોખ્ખાઈ હોય એ રીતની ચોખ્ખાઈથી બનાવવામાં આવે. તે પછી કારીગર છે એનો પ્લસ પોઈન્ટ એ કે જમવામાં વાળ, અત્યારે હેર ફોલનો પ્રોબ્લેમ બધાને બહુ હોય, હેર એના રસોઈમાં ન જાય, અત્યારે મંચુરિયન બનાવવા જાય છે એ ભાઈ, પણ એના વાળ એમાં ન ખરે એના માટે જો માથે ટોપિયું પહેરી છે. આટલું આ ઠાકર ધણી વાળા કાળજી રાખે છે.
એ ચોખા જ જો આવી તો આપણા રસોડામાં ન હોય, કેમ કે રાંધીને થોડુંક દાજે, પણ આ જોવો ચોખ્ખું તો જોવો તમે
પણ હું તને એમ કહું, એ ધોળું તો ગધેડું હોય, કિચન સારું છે એ પ્રમાણનું આપણે પબ્લિકને પૂછવું પડે ને, આપણે ને આપણે વખાણ કરીએ એમ નહીં, આપણે પબ્લિકને પૂછવું પડે ને કે જમવાનું કેવું મળે છે એ પ્રમાણે.
તો. હા, તારા ઓલા કાકા એને પૂછવું છે,
આ કાકાને જ ઉપાડી. કાકા, જમવાનું કેમ લાગે તમને?
ફર્સ્ટ ક્લાસ એકદમ સો ટકા.
ઠાકર ઠાકર ધણીમાં તમે કેટલી વાર આવ્યા?
લગભગ મહિનામાં બે ટૂર થાય મારે.
તમારે મહિનામાં બે વાર ટૂર થાય.
બે.
ભાઈ, તમે કઈ કહેશો ઠાકર ધણી વિશે?
બોલવાનું જ ન હોય, વ્યવસ્થિત જ હોય. આયા સ્ટોપ અહીંયા જ હોય સીધું.
રાજુલાથી અમારે મહિનામાં ત્રણ ટ્રીપ હોય મારી.
ઠાકર ધણી રાજુલાથી અમે રાજુલાથી સ્પેશિયલ ત્રણ ટ્રીપ હોય તમારી, અને ઠાકર ધણીમાં જ તમે આગળ તમે દાખલા તરીકે હાલો, અત્યારે ઠાકર ધણી હોટલમાં તમે જમો છો, પણ આની પહેલાં તમે ગમે ત્યારે હોલ કરતા બીજી હોટલ, તો બીજી હોટલ કરતાં વધારે સુવિધા હું
હું અહીં જોબ કરું. બેસ્ટ બેસ્ટ મજા આવે. લગભગ હું આ ત્રણ વર્ષથી તો અહીંયા આવું.
ત્રણ વર્ષથી અહીં આવો છો, તો બીજી હોટલ કરતાં સ્વાદમાં ને એમાં તે સુવિધામાં
ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં.
કોઈને આવવું હોય તો
કાંઈ ન ઘટે?
સર્વિસમાં
જમવા આવી શકે.
ફેમિલી સહિત બેસ્ટમાં.
ફેમિલી સહિત
અને આવી ગયેલા છે
ફેમિલીમાં આવી ગયેલા છો. વાહ,
એકવાર જરૂર તમે બધા ટ્રાય કરજો, પધારો,
પધારો,
એક વખત ટ્રાય કરવાની જરૂર છે.
બધા પધારો,
વાહ ભાઈ વાહ.
મુલાકાત લ્યો.
મુલાકાત લેવા.
હવે હાલો, હવે ક્યાં કાકાને પકડવાના છે?
હજી હા, એ જો જમે કોકને બપોરે મારશે, જમવા દ્યો ચાર વાગ્યા
આ છોકરા તે ખાધું? ખાધું કેવું લાગ્યું? મસ્ત લાગ્યું. જો મિત્રો, આપણે મોટા હે, તમને કેમ લાગ્યું ભાઈ?
તો કોઈને અહીં જમવા આવવું હોય તો આવે. વાહ,
હવે જો તમે ના પાડો ને તો એ અમે માન્ય ન કરે. એનું કારણ છે કે આપણે મોટા જેવું હોય એવું હકાવી લે, પણ તમને ખબર છે કે આ છોકરાડી અત્યારની પેઢી રહી ને એ એવી ભારાડી છે, એને જરી કઈ આમ તેમ ન હાલે. હાલે છોકરા? ન હાલે ને? જોયું, આ તમારો છોકરો છે, તમને જેમ કે કે મારે જેવું તેવું ન હાલે. કેવો સ્વાદ લાગ્યો ઠાકર ધણીનો તને? એક નંબર.
મસ્ત લાગ્યો. હાલો,
વાહ ભાઈ વાહ. તો મિત્રો ઠાકર ધણીમાં અમે અત્યારે હાલ આવ્યા છે, અમે જમ્યા બધા અત્યારે જો જમે છે.
અમને તો સારું લાગ્યું છે, પણ અહીંના કસ્ટમરોને પણ સારું લાગ્યું છે. અને અમે તો જો કે આજ પહેલી વખત જમવા આવ્યા હતા. અમે જોઈ હતી પોસ્ટમાં ઘણા લોકોમાં ફેમસ હતું, એટલે બહાર અમે જો રિવ્યુમાં આપણે એક નાનું બાળક લીધું. બાળક છે ને ભગવાન સ્વરૂપ હોય, એ ક્યારેય ખોટું ન બોલે. ને આપણે સીધું વિડીયોમાં પણ તમે જોયું કે લાઈવ એમનું રિવ્યુ લીધું. બાળકને પણ જમવાનું અહીંયા ભાવે છે, કેમ કે ટેસ્ટ જ એટલો સરસ હોય છે. સરસ એટલે આમ કંઈ ભડકા જેવો નહીં, પણ નોર્મલી એમ ઘરે જેવું જમતા હોય ને એ પ્રમાણે, પણ થોડોક સ્વાદ રેસ્ટોરન્ટ છે તો થોડોક એવો તમને ટેસ્ટીને અલગથી સરસ લાગે, એટલે જમવાનું તમને બહુ ગમ્યું છે. પણ હવે મુખવાસમાં જોવાનું છે. વિશાલ કહેતા હતા કે મુખવાસમાં વેરાયટી હોય છે, તો આપણે મુખવાસમાં જોઈ કે વેરાયટી છે કે એકાદો જ મુખવાસ છે. લે,
મેં તને કીધું હતું ને અહીંયા સત્તરસો પ્લસ આઈટમ છે, એટલે મુખવાસમાં જોઈ લે કેટલી આઈટમ છે, આઠ આઈટમ છે મુખવાસ.
આ તો પણ ઓલા શાકના સંભારાની જેમ લાઈન ગોઠવી દીધી છે.
પણ એ જ એ જ આ હોટલની ખાસિયત છે કે તમને અહીંયા મળી રહે, તમે માગો એ બધું મળી રહેવાનું છે.
જે વસ્તુ માગો ને એમાં તમને એકની જગ્યાએ દસ વસ્તુ હાજર સ્ટોકમાં અવેલેબલ રહેશે. એવું નહીં કે આજે બટેટાનું શાક માગ્યું તો આજ નથી, તમારે સોમવારે બટેટાનું શાક ખાવા આવવું પડશે, એવું નહીં.
પણ આપણે એક કામ કરી, આપણે ને આપણે વખાણ કરી, થોડાક શેઠ મોઢેથી ને આપણે સાંભળી કે કઈ રીતનું એનું મેનેજમેન્ટ ને એ બધું છે.
એમ નહીં, અહીંયા આવડી બધી જગ્યા છે તો આપણા અહીંયા કઈ કોકનો બર્થડે બર્થડે હોય, પછી આપણા લગ્નની એનિવર્સરી હોય ને આપણે એમ થાય કે આ લોકો ઉજવવી છે તો આ લોકો ઇવેન્ટ મેનેજમેન્ટ કરી દેતા હશે.
હવે એ તો આપણે માલિકને ને એને પૂછી તો આપને ખબર હોય ને, આપને ડાયરેક્ટ કેમ ખબર પડે? આ ભાઈને જ આપણે પૂછીએ, આ હોટલના ઓનર જ છે, જે પૂછવું હોય આ ભાઈને પૂછી લે તમ તારે.
તો અહીં કોઈનો બર્થડે હોય કે બીજું કઈ નાની મોટો પ્રસંગ કરવો હોય તો એ તમે મેનેજમેન્ટ કરી આપો.
હા, કરી આપીએ. અમારે અહીંયા ઇવેન્ટ થાય છે, મેરેજ એંગેજમેન્ટ, મેરેજનું પણ થાય છે, એંગેજમેન્ટનું થાય છે, બર્થડે.
પછી બર્થડે પાર્ટી હોય તો એના માટે તમે કઈ થીમ ને એવું ગોઠવી આપો કે ઈ?
હા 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 થીમની આપણે જે બલૂન્સની એની થીમ્સ આવે છે ને, એક્ઝામ્પલ કોઈકના મેરેજ થયા હોય, વન યર કમ્પ્લીટ થયા હોય તો મેં ટૂંકમાં લોસ્ટ ઓફ આઈટમ થઈ જાય છે.
હા, બરાબર. જે ટાઈપનું ટૂંકમાં જો બર્થડે હોય ને તો હેપી બર્થડે એવું લખેલી ને એવી બધી એક્સ્ટ્રા તમને બધું ડેકોરેશન એ કરી આપવામાં આવશે. ને જમણવાર તો તમારે અહીંયા આપી જ દેવાનું છે, કેમ કે ટેસ્ટ અમને બેસ્ટ લાગ્યો છે, બીજા બધાને લાગ્યો છે, તમને શું કામ ન લાગે? તમને એ લાગવાનો જ છે. અને બીજી વસ્તુ તો એ કે તમે જો અહીંયા જમવા આવ્યા હોય ને અને તમે આ વિડીયો જોયો હોય ને તો મને કોમેન્ટમાં રિવ્યુ જરૂરથી બતાવતો તમારા.
અને એક બીજી વાત, આપણે અહીંથી આ વિસ્તારમાં આપણે નવા છે, આપણે જાતા હતા ભાવનગર ને આપણે ગાડી બ્રેક કરી દીધી ઠાકર ધણી.
એ તો ભૂખ લાગી કરવી જ પડે ને.
આપણે તો કરી, હવે બધા આ જે વિડીયો જોવી એની ગાડી હવે સીધી ઠાકર ધણીમાં બ્રેક થાય, રાજકોટથી ભાવનગર જતા.
એ તો તમે એવું કંઈક કહેતા હતા કે ઇન્સ્ટાગ્રામનું ફેમસ રેસ્ટોરન્ટ ફેમસ રેસ્ટોરન્ટ કીધું એ પ્રમાણે છે સરસ, કીધું એનાથી નહીં સારું છે, પણ વાર બહુ લાગી
પણ કારણ કે રાજકોટ સિટીની પહેલી થીમ લગાડવા વાળા આઈ લવ રાજકોટ વાળા એ ઠાકર ધણી હોટલ વાળા જ છે.
એટલે.
પણ પાકું એડ્રેસ છે ને આપને નહીં ખબર પડે, નહીં તને ખબર પડે. આપણે શેઠ પાસેથી જ લઈ લે કે આ હોટલની મેન જગ્યા ક્યાં આવેલી છે, એટલે કોઈ આપણા મિત્રોને કોઈને અટવાય નહીં.
હા એ બરાબર, આવવું હોય ને તો અટવાય નહીં.
હા, રાજકોટ સિટી છે આપણું, ભાવનગર હાઈવે, આજી ડેમથી પાંચ કિલોમીટર, વિઠ્ઠલ ગૌશાળાની આગળ અને ક્રિષ્ના સ્કૂલની પહેલાં, બેની વચ્ચે આવે છે સેન્ટરમાં.
જય ઠાકર ધણી.
તમે એડ્રેસ તો લઈ લીધું, તમે મને એ કીધું આપણે બપોરનું જમવાનું જો કે બપોર પછી મળ્યું એમ કે રોંઢો કર્યો આપણે, પણ હવે હવારમાં મને ભૂખ લાગી હોય ને મારે ચા ને ગાંઠિયા ને જલેબી ને ફાફડા ને એવું ખાવું હોય તો
રોંઢો કર્યો છે હાજરમાં, હાજરમાં છે.
હા, છે હાજરમાં.
ચાલો
અટાણે હોય કે ચાર વાગે એટલે અહીંયા મળશે એમ કહેતા હશે તમને.
મળશે કે હાજરમાં છે?
હાજરમાં જ છે. સવારે દસ વાગ્યાથી ચાલુ થાય રેસ્ટોરન્ટ અમારું, રાતના એક વાગ્યા સુધી નોન સ્ટોપ રહે. અમારું ફાસ્ટ ફૂડ છે એ ટ્વેન્ટી ફોર અવર્સ છે, ચોવીસ કલાક.
ફાસ્ટ ફૂડ તો ચોવીસ કલાક.
ચોવીસ કલાક ખાવાનું. ચાલો તો ચેક કરતા આવી કી બાજુ છે. વાહ,
ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ચોવીસ કલાક તમને ફાસ્ટ ફૂડ મળી જવાનું છે.
હા, એલા ગાંઠિયા તૈયાર છે. ગાંઠિયા તો ગરમ છે, લે તો તેલમાં હાથ નાખ તો ગરમ છે, તો પછી માની જ લેવાનું હોય આપણે કે.
ના નખાય. ચોવીસ કલાક સુધી તમને અહીંયા નાસ્તા માટે તમે ઊભી રાખો ગાડી એટલે તમને મળી જવાની છે. અને જમવા માટે સવારના દસ વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી જ્યારે જમવું હોય ત્યારે, અને જે જમવું હોય ને એ તમને હાજરમાં મળી રહેવાનું છે, એ પણ ગરમા ગરમ અને ફૂલ સ્વાદિષ્ટ. અમે તો વિઝિટ કરી છે, તમે પણ એકવાર અવશ્ય વિઝિટ કરજો. ડિસ્પ્લે ઉપર વધારે માહિતી માટે અથવા તો કોઈ ફંક્શન કે કોઈ પણ વસ્તુ બુક કરાવવા માટે તમને નંબર આપી દીધેલો છે, અને એડ્રેસ જો ન સરખું સંભળાણું હોય તો એડ્રેસ પણ આપી દઉં છું.